બેલેટ પેપર તમે તો લાવતા નહીં બેલેટ પેપર લાવો તો હાલ ચોખ્ખું થઈ જાય ભાજપના ચેટલા ભાજપનો તો કોઈ નહીં બધા રોડી ઘેર જોઈ તો સાહેબ આ ગેરંટી બોર્ડ મારે છે એનું સાહેબ આ ગેરંટીઓ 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 અને ગેરંટીઓ હાલી તમે બોર્ડ જોયા છે કે ગેરંટીઓ આપી છે બધી ના ભાઈ એ બધી ખોટી ગેરંટીઓ બધી ખોટી ગેરંટીઓ તમારા છોકરો નોકરી આવી આવી

તો બધા કહે છે સાહેબ કહે છે કે ભાઈ અમે રામ મંદિર બાંધી આપ્યું એટલે અમે ના ના રામ મંદિર બધું સાહેબ ના રૂપિયા બધું જનતાના પૈસા પ્રજાના પૈસા રામ મંદિર બાંધોળ્યું શું બધા આ બધા રાજકારણવાળા વાળા જમીનો વેચીને રૂપિયા લ્યા આઈ યોના ઘર ના કાટે જોડી ખાલી કરી રામ મંદિર બનાવી પ્રજા એ પૈસા આલ્યા ભાઈ આ રામ મંદિર તો અયોધ્યામાં બનવાનું જ હતું આજ કે કાલે બનાવ તો ખરું જ ને આપણી જમીન થઈ કે હિન્દુઓ આ જમીન ને એની મસ્જિદ ગણ તો આપણું રોમ મંદિર તો બનવાનું જ હતું રોમ મંદિર રાજકારણ ને શો લેવા દેવા છે ભાઈ હે રોમ તો આપણા ભગવાન છે દરેક ના છે આખી દુનિયા ના છે આખા વિશ્વ ના છે રોમ દરેક ના છે રોમ એકલા જ છે તમે ગયા તો અયોધ્યા ના ભાઈ અમે તો અયોધ્યા નહીં જ્યાં કને મેલીન જઈએ ઘેર કોઈ હોવું જો ગરમ અંભાળવા વાળું આપણે જવાબદાર વ્યક્તિ હોય તો આપણે ઘરનું મેલીન જો જઈએ કહો રમ આપણા દિલમાં જ રાખો બાર છો ઉભા જવાની જરૂર આપણા ભીતરમાં રમ નહીં બેઠો આત્મા એ જ પરમાત્મા બેઠા બાર છો જરૂર નહીં ભણી ફોર્મ રદ ના કરી સામધામ નીતિ અપનાવશે છે બેઠા બેઠા ખરીદ વેચાણ સંઘ ખોલ્યો ખરીદ વેચાણ સંઘ નું બોર્ડ કમલમો મારો તો આ લોકો મત મતલબ આ લોકો આટલા બધા મત ના આ સુ પાલની આ ગેરન્ટી કેવી રીતે આપે છે તો બેઠા એ તો ઈવી એમાં સેટિંગ કરી કાઢ્યો કહો બેલેટ પેપર લાવો દૂધનું દૂધ અને સાસરી સાસ થઈ જાય ફોણીનું કોણી બધું બેલેટ પેપર તમે તો લાવતા નહીં બેલેટ પેપર લાવો તો હાલ ચોખ્ખું થઈ જાય ભાજપના ચેકના ભાજપનો તો કોઈ નહીં બધા રોડીન કેરચ જોઈશ તો સાહેબ આ ગેરંટીના બોર્ડ મારે છે એનું હે સાહેબ આ ગેરંટીઓ ગેરંટીઓ ની ખાલી ગેરંટીઓ ખાલી ગેરંટીઓ હાલે છે તમે બહુ જોયા છે કે ગેરંટીઓ આપો છે બધી ના ભાઈ એ બધી ખોટી ગેરંટીઓ બધી ખોટી ગેરંટીઓ તમાર છોકરો નોકરી આવી આવી કોઈ ધંધા કરવા દે આ જીએસટી ના દાયરા માં ગાલે બધો ધંધા તો કેર જતા રહે છોકરા તો બધા નિવૃત્ત થઈ ગયા બે ઈ ગયા હું કરે બધામ જીએસટી જીએસટી નંબર હોય તો ધંધો કરીએ કો નક નહીં કમાઈ નિમરે જાલો

એના ઘરના કાઢ્યા નીતિ જોડી ખાલી કરી રમ મંદિર બનાવ્યું પ્રજાએ પૈસા હાલ્યા ભાઈ મંદિર તો અયોધ્યા બનવાનું જ હતું આજ કે કાલે બનાવ તો ખરું જ આપણી જમીન થઈ કે હિન્દુઓની આ જમીન ને એની મસ્જિદ ગણાય તો આપણું રોમ મંદિર તો બનવાનું જ હતું રોમ મંદિર રાજકારણ નો લેવા દેવા છે ભાઈ હે રોમ તો આપડા ભગવાન છે દરેક ના છે આખી દુનિયા ના આખા વિશ્વ ના છે રમ દરેક ના છે રમ એકલા એમના જ છે તમે ગયા હતા અયોધ્યા ના ભાઈ અમે તો અયોધ્યા નહીં જયા કને મેલીન જઈએ ઘેર કોઈ હોવું જો ગરમ ભરવા વાળું આપણે જવાબદાર વ્યક્તિ હોય તો આપણે ઘર <gum> નું મેલીન જો જઈએ કો રમ આપણા દિલમાં જ રાખો હૃદયમાં માં બારચો ઉભા જવાની જરૂર આપણા ભીતર માં રમ નહીં બેઠો આત્મા એ પરમાત્મા બેટા બારચો ઉભા જવાની જરૂર નહીં